આઈઆઈટી ગાંધીનગરના ક્રિકેટ ગ્રાઉન્ડ તારીખ પાંચમી ફેબ્રુઆરીથી નવમી ફેબ્રુઆરી બે હજાર પચીસ દરમિયાન આ ટુર્નામેન્ટ યોજાશે ક્રિકેટ ટુર્નામેન્ટ સાથે જ મહિલા પદાધિકારીઓ માટે ખાસ બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન પણ ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવ્યું છે મુખ્યમંત્રી શ્રી ટુર્નામેન્ટની ટીમ સાથે પરિચય વિધિ કરી હતી અને સફળતાની શુભેચ્છાઓ પાઠવી હતી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ આ ટુર્નામેન્ટનો પ્રારંભ સભ્ય અલ્પેશ ઠાકોર ગાંધીનગરના મેયર શ્રીમતી બિરાબહેન પટેલ ડેપ્યુટી મેયર નટવરજી ઠાકોર તેમજ મહાનગરપાલિકાના પદાધિકારીઓ જિલ્લા કલેક્ટર મેહુલ તવે મ્યુનિસિપલ કમિશનર વાઘેલા વગેરેની ઉપસ્થિતિમાં કરાવ્યો હતો ટુર્નામેન્ટમાં સહભાગી અન્ય મહાનગરપાલિકાઓના પદાધિકારીઓ અધિકારીઓ પણ આ અવસરે ઉપસ્થિત રહ્યા હતા